ભારતીય જનતા પાર્ટી દ્વારા હાલ અન્નોત્સવ કાર્યક્રમ મંગળવારે આયોજન કરાયું હતું. જોકે આ અન્નોત્સવ કાર્યક્રમને લઈ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરાયો હતો અને સરકારી અનાજની દુકાનેથી જ અનાજની કીટ આમ આપી માત્ર ભાજપ દ્વારા તાઇફાઓ કરાતા હોવાના આક્ષેપ આપના કાર્યકરો દ્વારા કરાયા હતા. ભાજપ દ્વારા મંગળવારે અન્નોત્સવ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ગરીબોના અનાજ આપવાની જાહેરાત કરાઈ હતી, પરંતુ ભારતીય જનતા પાર્ટી દ્વારા સરકારી અનાજની દુકાનોથી જ એક દિવસ પહેલાં રાશન કાર્ડ લઈ લીધા બાદ બીજા દિવસે દેખાવ પૂરતો અન્નોત્સવ કાર્યક્રમ યોજી સરકારી અનાજ જ લોકોને આપી અન્નોત્સવ ઉજવ્યો હતો, જેને લઈ આમ આદમી પાર્ટી દ્વારા તેનો વિરોધ કરાયો હતો. ઊન વિસ્તારમાં સરકારી અનાજની દુકાન ચાલી રહેલ અન્નોત્સવમાં આમ આદમી પાર્ટીના કાર્યકરોએ પહોંચી વિરોધ નોંધાવ્યો હતો અને ભાજપ અને આપના કાર્યકરો વચ્ચે રકઝક પણ સર્જાઈ હતી. જોકે પોલીસે ત્યાં પહોંચી આપના કાર્યકરોની અટકાયત કરી હતી.
મારું નામ છે ગૌતમભાઈ પટેલ.
ગૌતમભાઈ, શું બનાવ બન્યો હતો આજે?
આજરોજ ભાજપ દ્વારા એમના વિકાસની ગાથા પ્રમાણે અન્નોત્સવનો કાર્યક્રમ કર્યો, જે એકદમ બોગસ કહેવાય, રદબાતલ કહેવાય. એમણે તો કોઈ વિકાસ કર્યો નથી, પણ ખોટા ટાઈફા કરવા માટેના, આ પ્રજામાં ખોટો ભ્રમ ફેલાવવા માટેના આ બધા ટાઈફા ઊભા કરી રહ્યા છે. એ ટાઈફાઓના વિરુદ્ધમાં, એ અન્નોત્સવના વિરુદ્ધમાં અમે લોકોએ આજે અમને જાણ થઈ કે એક રાશનની દુકાન પર, સચે ઊન વિસ્તારમાં આવેલ રાશનની દુકાનમાં પચાસ રાશન કાર્ડ ધારકો પાસેથી પચાસ રાશન કાર્ડ એક દિવસ અગાઉ જ કલેક્ટ કરી લેવામાં આવેલા હતા, એમના અંગૂઠા પડાવી દેવામાં આવેલા હતા અને બીજા દિવસે ભાજપના નેતાઓની વાહવાહી લૂંટવા માટે ભાજપના નેતાઓના ઈશારે ઉધના ઝોનલના મોરી સાહેબના કહેવાથી રાશનની દુકાનવાળાએ અમને આ સ્ટેટમેન્ટ આપ્યું છે કે રાસ ઝોનલના કહેવાથી, ઝોનલના મોરી સાહેબના કહેવાથી અમે આ કાર્ડ ઉઘરાવી લીધા હતા. એક દિવસ પહેલાં એમના તમામ રાશન કાર્ડવાળાઓના અંગૂઠા લઈ લીધેલા હતા અને આજે એમને અનાજ વિતરણ કરવાના હતા પચાસ જણાને કીટ બનાવીને. તો અમારું કહેવાનું એ જ છે કે બહુ સારું કહેવાય, એમણે પચાસ કીટ બનાવી. અમે એમ કહીએ કે પચાસ નહીં, તમામ કાર્ડ ધારકોની, તમામ રાશન કાર્ડ ધારકોને આ રીતે દર મહિને રાશન આપવામાં આવે, દર મહિને આપવામાં આવે. આ જ રીતે એ લોકોની કીટ બનાવીને ઘર સુધી, અમે તો અમારા કેજરીવાલ સરકારે તો એવું કીધું હતા કે ઘર સુધી અમે પહોંચાડીએ, અને એ જ કેન્દ્રમાં અમારો વિરોધ એ જ હતો કે આ ખાલી પચાસ જણાને જે તમે આપી રહ્યા છો એ પણ તમે એક દિવસ અગાઉ તમે અંગૂઠા લઈને આપી રહ્યા છો, તો એના અંદર એકસો ને દસ ટકા ભ્રષ્ટાચાર થવાનો.
આપણો વિરોધ કયા બાબત પર હતો આજે?
તમે એ રાશન કાર્ડની દુકાનધારકને તમે આ ચોરી કરવા માટે ને ભ્રષ્ટાચાર કરવા માટે એક પ્લેટફોર્મ ઊભું કર્યું છે. આ
અ, હાલ જે ગુજરાતની અંદર રાશન કૌભાંડ જે સક્રિય થઈ રહ્યું છે, જેની સામે કેટલાક આરોપીઓ પકડવામાં આવ્યા છે, જેને બાયોમેટ્રિક કહેવાય છે કે અંગૂઠા ચોરી કરીને પછી રાશન બારોબાર સગે વગે થાય છે, તો એની સામે આમ આદમી પાર્ટી કઈ રીતનું જુએ છે આજના અ, તરી- રીતે?
અમારે એ જ જે આટલું સમાચાર મીડિયામાં આવી રહ્યું છે કે બાયોમેટ્રિક અંગૂઠાઓની ચોરી થાય છે. હવે એ જે ચોરી થાય છે, જ્યારે એક દિવસ અગાઉ જ આ લોકોએ અંગૂઠા લઈ લીધા હોય ને બીજા દિવસે એના નામનું વિતરણ કરવાના છે, અને એ બી કોઈ ઓફિશિયલ કોઈ બી જાતની તેના ઉપર કોઈ એન્ટ્રી લેવામાં આવી નથી રાશન કાર્ડ પર, અને ત્યાર પછી આપો છો તમે, તો મને એ જ સમજ નથી પડતું કે આ બધો ભ્રષ્ટાચાર ફક્ત ને ફક્ત ભાજપના નેતાઓ ઉત્પન્ન કરી રહ્યા છે અને આના અંદર કોઈને કોઈ રીતે ભાજપના સત્તાધારી પક્ષના નેતાઓ સંડોવાય છે ને સંડોવાયેલા જ છે. આ એકસો ને દસ ટકા છે. આ તમામ ભ્રષ્ટા આ રાશન કાર્ડ ધારકો, રાશનની દુકાનવાળાઓને પણ ભ્રષ્ટાચારનું આ મોકળું મેદાન આ નેતાઓ જ, ભાજપના સત્તાધારી નેતાઓ જ પહોંચાડી રહ્યા છે, એ તો કન્ફર્મ થાય છે.
અ, જે વિસ્તારમાં આપણો આજે ઝુંબેશ કરવામાં આવી હતી, અ, વિસ્તાર કયો હતો અને કયા પોલીસ દ્વારા તમારી અટકાયત કરવામાં આવી હતી?
એ અમારી અટકાયત ઊન વિસ્તારમાં આવેલ એક રાશનની દુકાન હતી, વિજય શાંતિલાલની દુકાન હતી, તેના અંદરથી અમને ડિટેન કરવામાં આવેલા હતા. સચિન પાંડેસરા જીઆઈડીસીમાં ડિટેન કરીને લાવવામાં આવેલા હતા સવારથી, અને હાલ અમે હમણાં જ હાલ છૂટ્યા છે. અમને ડિટેન
આપણી સાથે કેટલા કાર્યકર્તાઓને અટકાયત કરવામાં?
અમારી સાથે સમયે તો પંદર વીસ કાર્યકર હતા, પણ તે સમયે અમારી ચાર કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી હતી અને ચાર કાર્યકર્તાઓને ડિટેન કર્યા હતા, અને અમારા તમામ સાથી મિત્રો અમારા સાથે તે વખતે પણ હાથે હતા અને પોલીસ સ્ટેશન પણ તમામે અમારો સાથ સહકાર આપ્યો હતો.
આજના ભ્રષ્ટાચાર જોયું છે, તમારે આગળના અ, શું પગલાં રહેશે?
આ ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં આ ગાંધી ચિંધ્યા માર્ગે તો ઘણીવાર અમે લોકોએ મહેનત કરી નાખી, પણ આ લોકોને ખુલ્લા, એ લોકોના ભ્રષ્ટાચારને ખુલ્લા પાડવા માટે અમારે જે બનતું બનવાની કોશિશ કરશું તે પૂરી કરશું. અમે આ ભ્રષ્ટાચાર નહીં સાંખી લઈએ. આમ આદમી પાર્ટી તમામ ભ્રષ્ટાચારોને ખુલ્લા પાડવા માટે આવી છે.
બીજી તરફ આમ આદમી પાર્ટીના વિરોધ પક્ષના નેતાએ જણાવ્યું હતું કે સરકારનો અન્નોત્સવ કાર્યક્રમ દરમિયાન મગોબ ખાતે આવેલી શાળા નંબર સત્યાસીમાં પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. ભાજપ કોર્પોરેટર ત્યાં હાજર હોવાથી આપ અને ભાજપના કોર્પોરેટર વચ્ચે શાબ્દિક ટપાટપી પણ સર્જાઈ હતી.
મારું નામ મહેન્દ્ર પાટીલ.
અ, આજે ક- શું કાર્યક્રમ મૂકવામાં આવ્યો હતો અને કઈ રીતનું હતું?
આજે અમે અમારો કોઈ કાર્યક્રમ નહીં હતો. જે આ જુઠ્ઠાઓની સરકાર છે, નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી શ્રી એ ડિક્લેર કર્યું છે કે નવેમ્બર મહિના સુધી, બે હજાર એકવીસ નવેમ્બર મહિના સુધી હરેક નાગરિકને મફતમાં રાશન મળે એવી તમારી સ્કીમ છે, રાષ્ટ્રીય અન્ન સુરક્ષા યોજના હેઠળ તમે આપવાના છો.
પછી આજે તમે કયો તાઇફો કરવા લાગ્યા કે તમે પચાસ રેશન કાર્ડ એક દિવસ અગાઉ જમા કરી લોકોના અંગૂઠા લઈ એ લોકોને આજે રાશન આપવા માટે તમારો ફોટો લગાવીને અને તમારા નેતાના ફોટા પડે, તમારા નેતાના હાથે, તમારા કાર્યકર્તાઓના હાથે ગરીબને રાશન આપો છો. તો મારું આટલું જ કહેવાનું છે કે નરેન્દ્ર મોદી શ્રીએ તો પહેલાં કીધું જ હતું કે બે હજાર એકવીસ નવેમ્બર મહિના સુધી હર નાગરિકને રાશન મળશે. તો આ ફોટા પાડવાનું કારણ શું? ફોટા પાડીને તમે એ નાગરિકને અહેસાસ કરાવી આપો છો કે તમે ગરીબ છો એમ. અન્નદાન કોને કરાય? અન્નદાન ગરીબ માણસને કરાય. તો આ નાગરિકોને તમે મજાક ઉડાવો છો ફોટા પડાવીને. દાનવીર કર્ણ કર્ણ હતા જે દાન કરતા હતા ને, તો લોકોને ખબર નહીં પડતી કે દાન કર્યું. આ તો તમે જે એનો હક છે એ હકને બી દાનમાં ખપાવો છો. એની અમને જાણ થઈ અને અમારી ટીમ સાથે અમે એક દુકાન ચૂઝ કરી હતી કે એ દુકાનની અંદર જઈ દુકાનદારની સાથે અમે ચર્ચા કરતા હતા કે ભાઈ આજે તારો શું કાર્યક્રમ છે. તો ત્યાં એક ભાજપનો એટલે ગુંડા તરીકે ગુંડા તરીકે હું ગુંડો કહે ગુંડો એ વચ્ચે આવીને ઊભો થઈ ગયો. ચાલ તારે આ લોકો સાથે વાત નથી કરવાની, આપણે આપણે કાર્યક્રમ કર. અમે એક જવાબદાર રેશન કાર્ડ હોલ્ડર છે એની સાથે અને દુકાનદાર સાથે કોમ્યુનિકેશન થાય, આ તમને શું અનાજ મળે છે, કેટલા કિલો મળવાનું છે એની જાણકારી આપતા હતા. અને પેલો વચ્ચે આવીને તાઇફો કરવા લાગ્યો, એટલામાં પોલીસ આવીને પોલીસે અમને ડિટેન કર્યા છે. બાકી બીજું કંઈ ઇશ્યુ નથી.
આપણા કેટલા કાર્યકર્તાઓને અટકાયત કરવામાં આવી અને હાલ ક્યાં?
અમારા ચાર ચાર જણાને અટકાયત થઈ હતી અને બધાને એમના છોડી દેવામાં આવ્યા છે.
સ્થાનિક પોલીસ દ્વારા આપણી સાથે કેવી રીતનું વલણ કરવામાં આવ્યું?
સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસ જ નહીં, સ્થાનિક સરકાર જે જે સરકારી તંત્ર છે એ એક રીતે એ લોકોને ખબર જ છે કે આ જુઠ્ઠાઓ છે બધા, એટલે અમને સાથ અને સહકાર મળે જ છે. એટલે પેપરમાં અમારા નામ છપાય જ છે કે ઉધના ખાતે આમ આદમી પાર્ટીના નાનો કાર્યકર્તા ફોન કરે તો કામ થઈ જાય. એટલે પોલીસે આજે અમને બેસાડ્યા, જમાડ્યા અને શાંતિથી ઘરે જવા દીધા છે.
ભારતીય જનતા પાર્ટી દ્વારા અન્નોત્સવની જાહેરાત તો કરાઈ, પરંતુ અન્નોત્સવમાં સરકારી અનાજની દુકાનેથી જ અનાજની કીટો બનાવી આપવામાં આવી હોય, જેને લઈને આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. Azhar Qureshi, G twenty four news.